જૂના ભરૂચના શેઠ ફળિયામાં ત્રણ માળનું મકાન ધરાશાયી થયું હતું. વરસાદના કારણે અવરજવર નહીં રહેતા કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ભરૂચમાં છેલ્લા 2 દિવસથી વરસી રહેલા વરસાદને કારણે જૂના ભરૂચના શેઠ ફળિયામાં ત્રણ માળનું મકાન ધરાશાયી થઈ ગયું હતું. બનાવની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને કાટમાળ હટાવ્યો હતો. 2 દિવસ પહેલા આચાર્યની ખડકીમાં પણ બંધ મકાન તૂટવાની ઘટના સામે આવી હતી. ગત 25 ઓગસ્ટને સાંજે 6 કલાકે મકાન ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।